ભગવદ્ ગીતા એક એવો વિશ્વ પ્રસિદ્ધ ગ્રંથ છે જે સમગ્ર માનવજાતને સ્વીકાર્ય છે અને એકમાત્ર એવો ગ્રંથ છે કે જેની જન્મ જયંતિ ઉજવવામાં આવે છે. માગશર સુદ એકાદશી ડિસેમ્બરના રોજ ગીતા જયંતિ આવી રહી છે, ત્યારે ભુજમાં સૌ પ્રથમ વખત ગીતા જયંતિના ઉત્સવને અતિ ભવ્ય રીતે મનાવવામાં આવશે. પાંચ હજાર એકસો એકસઠમી ગીતા જયંતિ નિમિત્તે ભુજમાં શ્રી દક્ષિણામૂર્તિ ટ્રસ્ટ અને ચાલીસથી પણ વધુ સમાજ દ્વારા પંચ દિવસીય ગીતા જયંતિ મહોત્સવ યોજાશે. તારીખ આઠ ડિસેમ્બરથી બાર ડિસેમ્બર યોજવામાં આવેલ વિવિધ કાર્યક્રમોમાં ભુજના ઇતિહાસમાં સૌ પ્રથમ વખત હનુમંત કથા યોજાશે.
ખૂબ જ એક્સાઇટેડ છું. વીસ વર્ષથી આ કચ્છની અંદર હું જે કામ કરી રહ્યો છું એમાં ઘણી બધી મોટી મોટી ઇવેન્ટ, ઘણી બધી ઘટનાઓ અમારા નિમિત્તે ભગવાને કરી છે. પણ હવે જે ઘટના આવી રહી છે આઠ ડિસેમ્બરે, અને જ્યાં અમે હિન્દુ હિન્દુ જ્ઞાતિના ચાલીસ સમાજો એક સાથે ભેગા થઈ અને ગીતા જયંતિના ઉત્સવને મનાવવા જઈ રહ્યા છીએ ટાઉન હોલની અંદર. અને સૌથી પહેલાં તો અમારી ગ્રંથ યાત્રા હશે આઠ તારીખે બપોરના સાડા ત્રણ વાગે, જે રામધૂન છે મંદિર ત્યાંથી શરૂ થશે અને ટાઉન હોલ સુધી પહોંચશે. તો એ સાડા ત્રણથી સાડા પાંચ બે કલાકની અમારી યાત્રા હશે, ગ્રંથ યાત્રા, જેમાં ભગવદ્ ગીતાને અમારા અઢીસો જેટલા બહેનો પોતાના મસ્તક ઉપર ધારણ કરી અને એ આખી યાત્રા નીકાળશે, કાઢશે. અને સાથે સાથે અમે લોકો ત્યાં પહોંચ્યા પછી અમારા એક મોટા સ્વામીજી છે પરમાત્માનંદ સરસ્વતી, જે આર્ટ્સ વિદ્યા અમારું રાજકોટમાં કેન્દ્ર છે, આર્ટ્સ વિદ્યા મંદિરના આચાર્ય છે, આચાર્ય સભાના હેડ છે, અને એ આશીર પ્રવચન દેવા માટે ટાઉન હોલમાં રવિવારે સાંજના છ વાગે ત્યાં આવવાના છે. તો છ થી આઠ એમનું પોતાનું પ્રવચન હશે. અને ચાલીસ સમાજના પ્રમુખશ્રીઓ, ચાલીસ સમાજના મહિલા મંડળના પ્રમુખશ્રીઓ બધાને સ્ટેજ ઉપર એક સાથે બોલાવી અને બધાનું અમારા સ્વામીજી દ્વારા એનું સન્માન થશે. અને એ પછી અમે બધા આ જેટલા પણ આમાં ગ્રંથ યાત્રામાં જોડાયા છે એ બધા સાથે મળીને આ પ્રસંગનો અમે ઉજવવાના છીએ. આ લોકોને મારો બહુ જ મોટો સંદેશો અમારા આખા પ્રોગ્રામ દ્વારા છે. એક જ સંદેશો સ્વામીજી બોલે છે ને બરાબર સમજી લેજો, સંગચ્છદમ સંવદદમ સંવો મનાંસી જાનતામ. વેદનો સંદેશ છે કે સાથે મળીને ચાલો, એકબીજાના મન એકબીજા સાથે જોડાઈ જાય અને આપણે સાથે મળીને ખભાથી ખભો મિલાવશો તો મિલે સુર મેરા તુમારા તો સુર બને હમારા. એની ભાવનાથી આ રાષ્ટ્રના કલ્યાણ માટે, આ ધર્મની ઉન્નતિ માટે, એના મૂળિયાને મજબૂત કરવા માટે જો ભેગા મળીને જો બધા ઉત્સવ મનાવવામાં આવે તો માનું છું કે આપણું સ્વર્ગ છે એની શરૂઆત કચ્છથી થશે. આ કચ્છના આ એક ભુજ શહેરમાં એક આ પ્રસંગ દ્વારા આ કચ્છને, ગુજરાતને અને હું માનું ત્યાં સુધી પીએમઓ ઓફિસમાં પણ મેસેજ પહોંચવા જોઈએ કે કેટલી મોટી ઘટના અને કેટલું પોઝિટિવ અમે લોકો કરી રહ્યા છીએ.